કલરટેક્સ તથા અમી ઓર્ગેનિક કંપનીમાં સચીન GIDC પોલીસ તથા બંને કંપનીઓના સહયોગથી મોક ડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલ ઝીરો કેઝ્યુલિટી સાથે સફળ થઈ હતી. rajkot માં બનેલી ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં સુરક્ષા અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે મોટી કંપનીઓમાં જો કોઈ હોનારત સર્જાય તો તેમાંથી લોકોને કેવી રીતે બચાવવા તેની તાલીમ અર્થેની મોકડ્રીલ કરવામાં આવી રહી છે. જેમાં સચીન GIDC ખાતે આવેલા કલરટેક્સ તથા અમી ઓર્ગેનિક કંપનીમાં સચીન GIDC પોલીસ તથા બંને કંપનીઓના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન 6ની અધ્યક્ષતામાં અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના સુપરવિઝન હેઠળ રાખવામાં આવેલી આ મોકડ્રીલમાં પોલીસ કર્મચારીઓ તેમજ કલરટેક્સ કંપનીના ફાયર ટીમ દ્વારા ફાયર સેફટીની પૂરતી સાધન સામગ્રી સાથે ગેસ લીકેજ થવાથી લાગેલી આગ અને અકસ્માતના બનાવમાં સમયમાં મર્યાદામાં ઝીરો કેઝ્યુલિટીથી એક સફળ ફાયર મોક ડ્રીલ એક્સરસાઇઝ કરવામાં આવી હતી. આ સાથે પોલીસ કર્મચારીઓ તથા કલરટેક્સ કંપનીના કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સચીન GIDC પોલીસ સ્ટેશનમાં આવેલા બે ઇન્ડસ્ટ્રીયલ હાઉસ, એટલે કે કલરટેક્સ અને અમી ઓર્ગેનિક, એ બંનેમાં જે તે કંપનીના મેનેજમેન્ટ સ્ટાફ, અન્ય કર્મચારીઓ અને સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને અધિકારીઓ, એમણે સંયુક્ત રીતે મોકડ્રીલનું આયોજન કરેલું હતું. બંને કંપનીઓના મોકડ્રીલના આયોજન દરમિયાન બંને કંપનીઓમાં સાધન સામગ્રી પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ હતી. મોકડ્રીલનું આયોજન કરવાથી ઘણા કંપનીમાં કામ કરતા મેનેજમેન્ટ અને પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓને પણ એમની ભૂમિકા બાબતે ક્લેરિટી આવી.
સચીન GIDC ખાતે આવેલી આ બંને કંપનીમાં કરવામાં આવેલી મોક ડ્રીલમાં સચીન GIDC પોલીસ સ્ટેશનના ચાર પોલીસ અધિકારીઓ તથા કુલ 30 પોલીસ કર્મચારીઓ તેમજ કલરટેક્સ કંપનીના ફાયર ટીમ દ્વારા સફળ કામગીરી.